ખીચડી બનાવે ભાઈ, ખીચડી. અમારે ખીચડી બને અને આ અમારા રોટલા, અહીંયા પડ્યા મરચા, ખીચડી, આ અમારો ચૂલો, આ અમારા બળતણ અને આ ધ્રુવભાઈ ભાઈગા. ખીચડી, બટેટાનું શાક અને રોટલા. જો
ये क्या है?
આ રોટલા બની ગયા, હવે ખીચડી ધોવાય છે. ખીચડી ખીચડી.
अच्छा, हमको सिखा रिया है।
ખીચડી જો. આ દેખાવું ખીચડી, રોટલા અને બટેટાનું શાક. આ રહ્યું જો બટેટાનું શાક, બટેટાનું શાક ને ખીચડી ને રોટલા. ત્યાં સુધી ચેનલને like, શેર ને subscribe કરો. જ્યાં સુધી ખીચડી બને ત્યાં સુધી ખીચડી બની જાય પછી ખાવા બેસું ત્યાં તમને કેવું. આ મારા ઝાડવા, આ અમારા તુલસીની પાસે છે, શંકર ભગવાનની પાસે છે પુદીનો. જો આ અમારા ભોલેનાથ. અમે અહીંયા વાવ્યું જાસૂદ માટલામાં, આ ગુલાબ, અને અહીંયા પાલક. અહીંયા ખીચડી મુકાઈ ગઈ, અહીંયા અમને બતાવવા બતાવવા ગયો હતા. ચૂલામાં ધુવાળો થઈ રહ્યો છે, બાકસ હરગીને હમણાં જાય થઈ ગયો તાપ. ગુજરાતીઓ જોતા હોય તો like, શેર અને કમેન્ટ તો કરજો જ. કમેન્ટ કરવાનું ના ભૂલાય. કમેન્ટ ખાલી નહીં, subscribe કરવાનું ના ભૂલાય. ખીચડી પાકે છે, રોટલા અંદર વયા ગયા, શાકનું ટોપિયું પડ્યું અને અહીંયા તળેલા મરચાં છે. તમારે ખાવું હોય તો આવી જાજો. અમારું ઘર આવું છે ભાઈ.
A few minutes later.
હવે ખાવાનું પીરસાય છે. આ આવી ગયા આપણા રોટલા, ગરમા ગરમ રોટલા. અહીંયા રોટલી, આમાં શું છે? પાવ. રોટલા આવી ગયા. તેલ વગરનું શાક દેજો. હવે આવશે શાક, બટેટા, ડુંગળી બટેટા. આ આવી ગયું શાક. આ બટેટાનું શાક અને રોટલા. કોઈને ઘટે તો મીઠું. હવે આમાં દેવાય છે ખાવાનું, બટેટાનું શાક, રોટલાના મીઠું. અહીંયા પાઉં પડ્યા. હમણાં ખીચડી લઈ આવે, દેખાડું. ભેગા આ મરચાં, તળેલા મરચાં, બટેટાનું શાક, રોટલા, રોટલી અને આ ખાવાનું તૈયાર. કોઈને મીઠાની જરૂર પડે તો આ નાખી લેજો મીઠું. લાઈટ કરીને બતાવું. ખાવા બી ને કોક દેખાય એમાં લાગે બેઠું કોક ખાવા. આમાં ધાણી છે, ધાણી. જો હિન્દી વાળાઓને પોપકોર્ન, પોપકોર્ન નાખી હિન્દી વાળા શું કે? ખીચડી આવતા વાર લાગશે ભાઈ, મને લાગી ભૂખ. તમને પછી દેખાડું. આ બટેટાનું શાક અને આ રોટલો આપણે ખાવાનું ચાલુ કરી દઈ.
અને આ હે મરચાં. આવી ગઈ ગરમા ગરમ આ ખીચડી. હા, હાલો હવે ચાલુ કરીએ આપણે ખાવાનું. ખીચડી, શાક, મરચાં. હાલો ખાવા બેસી જાય.